મામા શું કરો?
આ નેદું શું કપા કોણ?
મેરી લે.
હા ના, નેદવાનું ચાલુ જ છે.
અને તમારે આબા છે?
આપણે તો જવાનું હતું ઠાકોરજીની ચામાં ઓપનિંગમાં આવવાનું છે ને.
ઓ હવે દાન એવું તો આપણે બે હા. અને આ આપણા ભાઈઓ હજી છે કે ભાઈઓ લઈ જાવ ભાઈ.
હવે આપણે બે જણા જતા હશે. ભાઈઓને કહેવા જવું પડશે ને, ભાઈઓને લેવા પડશે ને હાથે.
હડો તારે કહેતા હોય
આપણે હેડો તો ભાઈઓને કહેતા આવો.
નકર ના કરતો તો શું બોલવા?
હા, ના ખાવ તો કે એકલા એકલા જતા રહ્યા.
એ આપણે બધા જ અહીંયા આપણે બધાને આવ્યું છે આમંત્રણ, આપણે બધાને આવી જવું છે.
હા હા, આયોજન બધાનું છે એટલે આપણે બધા જ આવશે. ભેડા હારા છે ને ભાઈ?
કેડા
ભાઈઓને ભેડા હારા. ભાઈ તો દેખાતા નહીં કોમ કરતા.
અરે
અરે કે એટલે ભાઈ
શું કરો લે?
શું કરો છો?
અલ્યા વધડા તો
ઉખાડે રાખે.
નહીં નહીં તો છે ભેડા હારા છે ભાઈ તમારે.
આ નહીં કરતા.
કોઈ દાડો શાક કરવા જ કરતા નહીં.
દોડા સિવાય બોલતા નહીં આવડતું તમારે.
અલ્યા
આબુ પડે પણ
હામું બોલા થોડું હમું.
હમુ ના બોલા, તમારા આગળ તો દોઢું બોલવું પડે.
અરે
દોડું છો બોલો. એટલે ભાઈ કેટલે છે આટલે મળવા આવ્યા તમને આપણે
અલ્યા ભાઈ, તમને દેખાય છે કે અમે પેડમ ખોડ ઉખાડે રહ્યા છે
તા કોમ રાત બોલ ઉખાડે. અરે
મેડમ
તોય તમે પૂછો છો.
આપણે હાડો હું કામ પૂછો હો?
આવો આવો તોય તમે પૂછો છો શું કરવાનું?
આવો. હા
આપણે એક આમંત્રણ આવ્યું છે ઠાકોરજીની ચાયનું,
શેનું?
હા
એટલે આપણે પાલનપુર જવાનું છે સોળ તારીખે,
હવે
હા
ઈ તો વાત મળી દે મન,
ધૂમધામથી છે. એટલે હા, તો કહેવા આવ્યા તમે.
હા,
ઈ તો વાત મળી દે મન.
હા, આપણે ભાઈઓને કહેજો રૂ કે આમંત્રણ છે, તો બધા ભેગા
ઈ તો આપણે બધા કે હરી
પણ
થઈને આપણે જાતા એ કહેતા આવો.
હડો ખેતા આવડતું બધા હારે હારે.
અને પણ ઠાકોરજીની ચા તો ઓહો માર્કેટમાં બૂમ પડેલી
હા
માર્કેટમાં પડાય આ
છે.
હા, એટલે આપણે જવાનું જ છે ધૂમધામથી.
ટ્રેન્ડિંગમાં ભાઈ, આ ટ્રેન્ડિંગમાં
હા આપડા રેગની હતા હાડો લે રે
રેગણા હતા ભાઈને
હેડો તારી
એ જોજો વાયર થી પડો ના ભાઈ.
જોજો ના પાડજો. જો જો.
ભાઈને હોય તો કોમ કરતા હશે રેગણામાં.
પેલા રહ્યા.
જો અરે એ ભાઈઓ તો રેગણા કોમ કરે છે.
આ ભાઈ આ જોવા ભૈયાની ખેતી.
કાકા હવે તો આપણું કોમ ના કરવાનું, હું કાળો પડી જઉં.
ભાઈઓની ખેતી સારી છે.
એટલે કાં ના પડી ચોય આ કુકવામ કરશે ને તો હમું આવે ને કદી હમું નહીં આવે.
તારી ભત્રીજા, હા બોલો બોલો કાકા.
આ કોક કહેવાય છે તમને.
તો તો મજા મજા સારો.
હા મદામ. હા અરે મહેનત કરો તાર તો રેગના આ બધું એવું છે, નકર શું હોય?
રેગણા સારા તમારે.
મહેનત કરો તાર બધું સફળ મળે.
આપણે એક આમંત્રણ આવ્યું છે, આપણે જવાનું છે
ચોય જવાનું
શેનું આવ્યું છે એવું એમ?
ઠાકોરજીની ચામાં. હા,
ઈ વળી જોઈ
ઈ ચોય પાલક ફૂલ તારી ફૂલ આમંત્રણ ને આપણા માટે.
પાલનપુર સોળ તારીખના. હા, ફૂલ આમંત્રણ છે, ધૂમધામથી જવાનું છે આપણે.
તો હું એક ડાયલોગ કઈ ના એક ડાયલોગ મારી નાખો
હા મેડમ,
માર નાખો. હા હા, માર કાકો કહેતા કે વડીલોની એક જ રાય, પીવો ઠાકોરજીની ચાય.
ઠાકોરજી જાય
એ કાયદેસર બુ પડી નાખે ઠાકોરજીની ચાલે ટ્રેન્ડિંગમાં ચાલે.
હા અલ્યા ભત્રીજા, અલ્યા માર્કેટમાં તો હાલ ઠાકોરજીની ચાય.
હા
એવું એમ?
અને આમાં તો ખબર જ નહીં.
એટલે આમાં તો આપણે ખબર નહીં કે અમે આટલે કઈ પહોંચ્યા હોય.
તમે આવજો રા. એટલે બૂમ પડી રહી છે બૂમ.
તારી આજની ચાર
બૂમ
હા,
દાડું એ પમદાડે પમદાડે
પડેલી છે
સોળ તારીખના
સોળ તારીખના, સોળ તારીખના.
ફૂલ તારીખ ના આવદુરા. હા દુરા બારે
અને આમંત્રણ બહુ આમ ભારે છે બધું. હવે
હા, ભારે આયોજન છે.
એન્ટ્રી પાડો આપી એન્ટ્રી.
હા,
એમાં એજન્સી અજયભાઈ છે ને એવું કોક હતું.
એવું હવે હવે
એજન્સી અજયભાઈ બે શીતળ ગઉ આપી પેલું રાખી છે એન્ટ્રી.
આ વસ્તી તો ચેટલી
વસ્તી ચલી પબ્લિક તો છે એવું
વસ્તી તો પબ્લિક સમાય નહીં,
પણ આજે ભર્યું તો આટલા નોમ છે પાછું આટલા
ટાગરની.
સમાય નહીં કે
કાકા આપણે લાઈવ ઘણું બધા આજે તો મજા આવી જાય.
હા, હા, મજા આવશે.
લાઈવ પ્રોગ્રામ માં જવાનું છે.
આમાં લાઈવ પ્રોગ્રામ ઉપર સરે છે.
લાઈવ હા, બધા હા, તેમાં તો આપણે ઇન્વિટેશન આલ્યું છે.
મજા
હા
તાર તો તો હું
ફૂલ આપણે ઇન્વિટેશન છે, ફૂલ ભાવ ભર્યું આમંત્રણ છે આપણા માટે.
એવું
એવું
હા,
તો આ તો મોજ પડી જાય.
આવતું રહ્યું તમને યાદ આવ્યું, ગાડી કરી છે આપણે.
હા હા, આપણે ગાડી લઈને જાહો.
આપણે ગાડી કરી છે.
ગાડી કરશે આપણે તો.
હા, ગાડી કરી છે.
એવું છે?
હા
અને સોળ
અમે પા ભૂલતા નહીં કાકા બધી જ્યાં પા.
હા હા,
અને પાછા અને એક બીજી વાત, રેગણા આવે તો રેગણા પાછા લઈ જતું પાછા
તારીખે દિવસે, નાઇટમાં નહીં.
ઓવે
અરે એકને ખવડાવજો પાછા આમ.
ખાવા બદલે.
શરમમાં કોઈને ના રાખ.
ને શરમ ના રહેતા પાછા.
આ ગોડા તો નહીં કેવું, પણ તમને કહું છું લઈ જાજો.
હા,
અને ભત્રીજા, ફૂલ ભાવ ભર્યું આમંત્રણ છે એમ.
હા
અને ડે માં છે, નાઇટમાં નહીં હો, દાડે છે,
તમારે ભેડા ખાવા હોય. હા તારે.
સારા.
દિવસે છે, નાઇટ રાતના નહીં.
કાકા તમારે ભેડા ખાવા તા ઉભા રહી જાજો. હા હા, એ આવજો હો બધા.
એ હારો કોઈ હોતો નહીં.
એ આવજો.
એ આવજો બધા.
અમે કાકો બધી તો કોઈની શરમ ભરે છે.
હા, અમે તો દોસ્તાનો વગરના છે, જે ઉદાડે ખાવું પણ મુઠ્ઠે ખાઈ ખાઈ લેવું, પણ તમારે રેગના મુઠ્ઠે કઈ નહીં દાદુ, કોઈ શરમ ના ચોરી ના કરવી.
ના, હા, ચોરી કરી નહીં.
આપણે ઠાકોરજીની ચા આખા ગુજરાતમાં વખણાવી જોવે.
લે ભત્રીજા, આવજો. ચા આખા ઇન્ડિયા.
લેડો હેડો કાકા, આપણે કોમી લાગો.
હવે આપણે કોમે લાગો, આપણે ધંધો કરો ને
ઠાકોરજીની ચા.
હા, આવજો.
કે ધંધામાં બીજું કોઈ છે જ નહીં આવ્યું આપણે.
એ કાકા, આ ઠાકોરજીની ચા એમ નહીં.
હા, આપણે ધંધા જેવું કોઈ છે જ નહીં.
એ કાકા વાત કહું, આ ઠાકોરજીની ચા કેટલી વખણાની છે એમ આપણે તો ખબર જ નથી.
હા, આમ તારે તો આપણને ખબર હોત તો આપણે વળી નવા જૂનું કરો તેમ કે.
ઓવે તો હવે એમ કરો, આપણે કોણ પહેલા જતા રહો તો.
હમ હું એમ કર નહીં, આપણે રેગને માણસો પઢાનતા થઈ જ નહીં.
હા હા, આપણી પેલું ઈજી પરચા કરો.
હા, એની ચર્ચા કરો.
ઠાકોરજીની ચા, ઠાકોરજીની ચા, એમાં એજન્સી છે અજયભાઈ. તો હેડો તાર ઓલ ઇન્ડિયા, ઓલ ઇન્ડિયામાં બૂમ પડાવી એવા આપણા અજયભાઈ.
હા,
હા હા,
ભાઈ, હમણાં વાડી આવ્યા નથી. આ કેવું ખોર થઈ ગયું છે.
ખોડ બહુ
અને આપણે જવાનું છે પાલનપુર ઠાકોરજીની ચામાં.
બુआ જામ જાવ.
હા, એ આમંત્રણ આપણે આવ્યું છે. તારીખ છે પાલનપુર સોળ તારીખ. ઠાકોરજીની ચા આખા ગુજરાતમાં પીધી છે, પણ ઠાકોરજીની ચા જેવી કઈ જગ્યા પર નહીં પીધી.
કોણ તેની વાર તેની મળે.
હાલ ટ્રેનિંગમાં હા, આપણે વાડી સારી છે.
વાડી તો સારી છે.
આપણે સોળ તારીખે વાડીમાં ફરવા નહીં અવરાય. સોળ તારીખે આપણે ઠાકોરજીની આખા ગુજરાતમાં ચા પીધી છે, પણ ઠાકોરજી જેવી ચા ચોય આખા ગુજરાતમાં નહીં પીધી હોય.
આપણે દાવા છે. હા, બે કદી નહીં બીજી.
એમના એજન્સી છે અજયભાઈ. વાહ ઠાકોર વાહ, વાહ ઠાકોરભાઈ વાહ.
હા, મારા ઠાકોર. હા,
ચલો ભાઈ, આપણે વાડીમાં ફરી લઈએ. આપણા ભાઈઓ વાડી આવ્યા કે નહીં આવ્યા, ભેગા થતા છે વાડી ભેગા આવ્યા હોય તો ચલો વાડીમાં કોઈક જોવો તો ખરા.
હલો, આપણે બોલતા ના ઉદઘાટન છે ચાનું, ઠાકોરજી ચાનું, એટલે તમે આવી જાજો. એજન્સી અજયભાઈ, એટલે હોલતાઈને આવી જાજો, અમે તમને લેવા આવશે ગાડી લઈ. હા, તમે આવજો બા.
ઓવે ઓવે આવશે ને.
આપણે બધા જા ને ફૂલ આમંત્રણ.
ઓવે
બોલા તું આવજે,
ઓવે. અને હાલ ગોડાયા કરે ને હવે અહીંયા ગયા તા પાલી ચપ્પલ ઓ સાપ પડશે.
અહીંયા મસ્તી ના કરતો. આ કઈ કીધું બાહુ ચાલ આટલો કમી તો
આ કઈ દીધું પાછા.
વડીલોની એક જ રાય, પીવો ઠાકોરજીની ચા. પાલનપુરમાં ઓપનિંગ છે સોળ તારીખની, એના એજન્સી અજયભાઈ. અને જો આમાં કાકો આ ઊંચા છે, કોઈ ટેન્શન જ નહીં. આ સોળ તારીખનું ઓપનિંગ છે, આ ઊંચા છે, આ બધાને જાહેરાત છે આપવાની. કાકા, એ કાકા, ઊભા થો, ઊભા થો.
હમ શું છે?
આપણે પેલું ઓપનિંગની ચર્ચા નહીં કરવાની?
હજી પણ સોળ તારીખ છે કે
સોળ તારીખ પણ આજથી બધી ચર્ચા કરો ને તો આ જેટલી આગળ જાય આપણી.
આપણે બધા ભાઈઓ થઈ ગયા તારે.
કયું આતંક તો કશી હેડો.
એવું એમ તો હાડો હેડ્યા હતા તારે, બીજું શું તારે?
હા હા, કહેતા કહેતા હેડે જો ખૂબ પબ્લિક વાપરે તોય શું કેવું?
હો એ સાચી વાત છે. કોઈ પબ્લિક વાપરે ને તો કે સારું લાગે, બીજું કોઈ નહીં.
હમ વડીલોની એક જ રાય, પીવો ઠાકોરજીની ચા. વડીલોની એક જ રાય, પીવો ઠાકોરજીની ચા. પાલનપુરમાં ઓપનિંગ છે, એમાં એજન્સી
અજય ઠાકોર.
અજય ઠાકોર એજન્સી. હેડો, હું આટલા તો કસી દીધા. હા કાકા,
એટલે હોવાના તો રસ્તા જ અલગ અલગ છે, બીજું તો વાત છોડી મેલે.
સારી વાત હે.
આ બધું
હા કાકા, આ પેલું ગોડું ના આવે ને તો કહેજો, આ ગોડન ના લાવે.
ખાવાનું હશે.
કાકા લા ખાવાનું શું પડી પ્લેટ આનું કરો ને. હા, એ તો ખાવાનું હું અજયભાઈ કહેવું કે ખાવાનું હોય તો કહેજો મને.
શું કરો છો?
આવો એ કાકા આવો.
હા,
લે લે
આ બે બધા તારા ભાઈઓ બધા ભેગા થઈને હવે
બેહો બેહો.
હા, કી કરો.
માલા એનું ઝાડ છે.
મહાકી કોક ઠાકોરજીની ચા કે માર્કેટમાં બૂમ પડાવે છે.
આ ઝાડ છે તો બેહી રે.
એટલે આ બૂમ તો પડાવે છે. હું તારીખનું ઓપનિંગ છે અમદાવાદ. આ શું કહે પેલું પાલન?
પાલનપુરમાં.
માર તો મગજ થોડું ગોળ્યું છે કે ભૂલી જવાય છે.
ઓહો
અને ઠાકોરની તો એક વાત જ અલગ છે.
અને હા, વડીલોની એક જ રાય,
હા, પીવો ઠાકોરજીની ઠાકોરજીની ચાય.
ઠાકોરની જાય
એમાં એજન્સી અજયભાઈ.
અજયભાઈ ઠાકોર.
હા,
અજયભાઈ ઠાકોર.
અને વાત તો પાલનપુરમાં બૂમ પડી નાખવાની અજયભાઈ.
હા, પાલનપુરમાં અજયભાઈ બૂમ પડવી જોઈએ.
તો તો અલ્યા હા આપણા આમંત્રણ હશે.
હા, આપણે તો ફૂલ અજયભાઈ કે તમારે જેટલા માણસો એટલા લઈને આવજો. ના પાલનપુરમાં ફૂલ સગવડ.
અને તમે શું લઈને જવાના છો?
હા, ગાડી.
અમે તો કાકો ભદ્રી કેટીએમ લઈને જવાના છો.
કેટીએમ. અમે તો અલગ. અમર અજયભાઈ શું કીધું ખબર? એ તમે પહેલા આવજો રાત બધા પહેલા તમે તમે
અને તમે શું લઈને જવાના હો?
અમે બાઈક લઈને.
એવું એમ શું બાઈક લઈને જોશો?
હા, પેટીના.
અલે આ હો
ઓ પ્લેટીના
હા,
કાકા, આપણી આપણા આગળ ના આવ્યા રે.
તમે સાવા કરશો ચિયાકને.
અલ્યા તમે હવે કેટીએમ લઈ જાઓ, અમે ફોર્ચ્યુનર લઈ જવાના છે.
અમે તો એવું.
ગાડી જેવી તેવી નહીં.
તમે બધા ટીવી પર ના આવતા પાછા.
હા, તમે બા લજવાન છો.
કીધું શું ફૂલ આમંત્રણ છે મારું.
ફૂલ આમંત્રણ અમર છે.
અલ્યા અમે તો ફૂલ આમંત્રણ છે.
અમારે પેલું આવ્યું.
અમે તમને પહેલા તો કહેવા આયા,
અલ્યા અમને તમે આલુ ખાઈ જવા જોઈએ.
હું અજયભાઈ ફોન કરું?
અલ્યા અમે આ કરો લ્યો.
અમારા પર પેલો ફોન આવ્યો તાર
અલ્યા પણ તમ
ના ના ના, હા વાહ, ચાલ ફોન કરાયો.
તમને અમે કહેવા આયા. હવે શું કહો તમે કહો?
ઉભા રહો, બારો આરા લાજવા શિવન નહીં લઈ જવાના.
અલ્યા તમારા કઈ સાચી વાત છે. હવે તમે એમ કહો છો પ્લેટીના બાઈક લઈને આવ્યો, હવે તમારે તમે પેલો વિચાર તો કરો કે અમારે કણ કેટીએમ ઓય કણ ફોર્ચ્યુનર ગાડી અંદર પ્લેટીના લઈને આવશો.
હા, પેટની ના.
હા, અમારે એ સારું.
અલા ઓલા, હું ફોન કરું અજયભાઈ લાવો.
અલ્લા લાજવા એટલે તમે આવતા ના સ્ટેજ ઉપર.
અને આવો ને આવો તો સોના સોના ઉભા રહે સાઈડમાં ચોક.
એ કાકા ઉભા રહો, હું ફોન કર્યો.
એટલે આ ઉભા રહેજો. અને એક વાત કહું, અમે
ઉભા બોલો ને.
જય માતાજી અજયભાઈ, આ સોળ તારીખનું ઓપનિંગ છે આપણે અમદાવાદ આપણા પાલનપુર. એવું એવું અને આમંત્રણ પેલા ભૈયાને આલી છે એવું? હા તો બરાબર. આમાં મને કે ટોટા આલી છે રહ્યા. હા, ફૂલ આમંત્રણ. તો અમે આવી જાવ સોળ તારીખ ના હો. અમે તો ચર્ચા ચર્ચા કરી નાખા કે ઠાકોરજીની ચા પીવો, ઠાકોરજીની ચા પીવો.
અને માર્કેટમાં કે બૂમ પડે.
આ માર્કેટમાં બૂમ જ પડી નાખી. હજી ઓપનિંગમાં હજી સી નહીં તો કેટલી ટ્રાફિક છે. હા, ફૂલ ચર્ચા હો. હા, અમારો ફૂલ સપોર્ટ. હા હા, જય માતાજી.
અને ઇન્સ્ટાગ્રામમાં કે તમારા ડેલી નવા નવા વિડીયો બનાવે છે.
હા હા હા, જય માતાજી. આમંત્રણ અમાર અમાર બેન વધારે આલ્યું હે, તમારે માફી માફી હું તો ગતું આવ્યું જ નહીં.
મેં ડાયલોગ મારો તો બધા બોલતો આપણા છે આમાં કાકા ભત્રીજાની છે એટલે મારે ચાલતો મારો
હા, મારો ડાયલોગ. હા, આમાં કાકા ભજીના ડાયલોગ. કાકા મારો હાલ મારો દાલ મારી નાખો કાકા.
આવું બે નોખા છે એટલે મારશે.
એવું હું નહીં વપરાવું તારી ખોટો આપણું કોપી કરી.
હા હા, રહું છું એમ કે
આરે વળી ઘણા કોપી ખુરશે અને હારું બાલ્યું નહીં, કોપી કર્યું નહીં.
કોફી તો તમે ઘણી કરો છો.
ઓવે
ખરી વાત છે.
આ કોપી કરે કોપી કરે મારે મરી જવાના છે પાછા.
ના ના આવું હે.
અને વાંધા પાછા ના પાડી હતી કે તમે તો આવજો જ મત દારૂ બારૂ પી.
અલા બેહી અલા વાત કહું.
એને તમે જોયું તો વાય કપા આવડો આવડો છે, કપા આવડો આવડો કપા હોય એનો.
દારૂ દારૂ
આવી હોય ની સીધી.
હા,
હા, અમારા કપામ જોતા હો ભલે અમે રખડો અને અમારે આવડા આવડા કપા થઈ ગયા.
નરો ખોર ઊભું છે.
શું તમે ફેંકો?
અલ્યા તમારે એવડા એવડા માર ફૂલ ને કેરીઓ ને બેરીઓ ને ગયા.
હા, તમારે પેલું
હા, વેણવા આવી ગયા અમાર તો.
અરે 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 અમારે રેગડો આવડા આવડા
વાત કહું.
ઓ
રેગડા આવ્યા છે.
ઓવે પેડા
અલ્યા અમાર ભેડા આવડા
હમ
અને અને તો વાંધો કીધું કે ખાવા લઈ જાતું મને, અને વાંધો કેરીઓ જે આવી નહીં પાછી કપા
આવડા ને તોય ખૂણા ખૂણા.
ત્યારે તો હવે આવશે.
અહીં તો કપા ભોયમાં પડે.
થોડો લેટ આવ્યો વરસાદનો, વરસાદનો થોડો લેટ
પેલું ગોડું. એ
અમે વળી ફેર
આવ્યો.
વાત કહું, વાત તો મારી.
અરે નહીં, અમે તો ગોડું આવ્યું નહીં આવ્યું.
એ વાત કહું, એ પેલું ગોડું રહ્યું ને, ઓય કપા ચાર પોસું કઈ આવ્યું.
આ રખડા આ બેઠું
મેં કીધું ઉગાડ ઉગાડ બતા પેલું ઉલ્યું છે.
હવે ગોડામાં શું કહેવાનું?
પેલા ગોડું છે પણ
ગોડું વળી કે કપા કે આવડો આવડો છે કે બધું ઉકાળી ગયું છે.
ગોડામાં તો શું કહેવાનું?
કોને કા હુંગરિયા
એ અરે જાને કે અલા કાકા કોણ યા?
આમ ભાઈ તમે ગોડાની લાવો લાવો,
લે તું આ બેસ ને હમણાં.
એ બોલો. ના ના ના, ઓએ ઓએ હો બા, નકર ઓએ બા, આ
આ તમે ગોડા ગોડા લાવો, મને હાસી લાવજો, મેં કે બધા આપણા જેવા નહીં હોય.
ના
ગોડું. અને એ હવે વાત પછી પછી કરો અને આપણે હવે કરો ઠાકોરજીની ચા.
ઠાકોરજી ની ચા
વડીલોની એક જ રાય. પીવો
વડીલોને એક કરાય.
એક જ રાય.
ઠાકોરજીની ચા. હા, મારા ઠાકોરો. હા,
હા
હા મારા ઠાકોર. હા
લેડો તા પેલી વાડી વાટા મારતા હો.
ચડો.
પેલા છે કોફી કરશે ને, કોફી કેવું બોલે છે?
અને મારે તો ઓપનિંગ થયું નહીં કે
હા ભાઈ,
હા
ચા લેવા જાવું
હું
બોલો કાકા.
છે.
એક મસ્ત ડાયલોગ લાવ્યો છું.
મારો કે
કાકા ભત્રીજાની એક જ રાય.
પીવો ઠાકોરજીની ચા.
હા મારો ઠાકોર, હા
હા, કાકા ભતીજાની એક જ રાય. પીવો ઠાકોરજીની ચા.
પ્યોર ઠાકોરજીની જાય,
હા,
કાકા ભત્રીજાની એક જ રાય.
પીવો ઠાકોરજીની ચા.
ઠાકોરજીની જાય.
તો જય માતાજી મિત્રો, અમે વિડીયો આટલે કટ કરીએ છીએ. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, અમારે નવા નવા વિડીયો આવતા રહેશે. બાય.